હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તો આજે આ વરસાદના માહોલમાં, અત્યારે વરસાદની સિઝનમાં ઘરે ઘરે આજે ભજીયા બન્યા હશે. તો આ પટ્ટી ભજીયા બનાવવા માટે આપણે એકદમ કરકડી અને ક્રિસ્પી બનાવવા આ રીતે આપણે મરચાંનું ચિપ્સ કરી લીધી છે. તો હવે આપણે સ્વાદ અનુસાર એમાં મીઠું અને લીંબુનો રસ એડ કરી દઈશું. તો અહીંયા મીઠું અને લીંબુ નાખવાથી થોડી તીખાશ એની હળવી થઈ જાય છે અને ખટાશ આવી જાય છે. તો અહીંયા ખાટા મીઠા અને તીખા આપણે સરસ એવા ભજીયા બનીને તૈયાર થાય છે. તો હવે આપણે એમાં લીંબુનો રસ સારી રીતે નીચવી અને એને મિક્સ કરી લેવાનું છે. અહીંયા મેં 3 લીંબુનો રસ નાખેલો છે. તો અહીંયા 250 ગ્રામ મરચાં સામે આપણે 3 લીંબુનો રસ નાખેલો છે. તો અહીં લીંબુ વધારે હશે ને તો જ આ પટ્ટી ભાવશે અને સરસ એવી કડક અને ક્રિસ્પી બનશે. તો હવે આપણે એમાં મીઠું અને લીંબુ નાખી આ રીતે આપણે હવે 15થી 20 મિનિટ માટે છોડી દેવાના છે. તો હવે આપણે એને થોડીવાર મૂકી દઈશું. તો આ રીતે જો હલાવી અને તો થોડીવાર મૂકી રાખશો એટલે સરસ એવું અંદર મીઠું અને લીંબુ મરચાંમાં ચડી જશે. તો હવે આપણે અહીંયા 10 કે 15 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે એમાં ચણાનો લોટ એડ કરીશું. તો આપણે અહીંયા પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. તો જો તમારે કરકડી અને સરસ એવી ક્રિસ્પી બનાવવી હોય તો અહીંયા પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. જો તમને જરૂર પડે તો થોડો છટકોરો નાખવો, પણ મેં અહીંયા 3 લીંબુનો રસ એડ કર્યો છે એટલે પાણીની જરૂર નહીં પડે. અને મીઠું આપણે એડ કર્યું હતું સાથે, એટલે મીઠાનું પણ પાણી બન્યું હોય છે. તો અહીંયા મરચાં અને મીઠુંમાંથી પણ પાણી છૂટે છે. તો હવે આપણે અહીંયા લોટની જરૂર પડે એ મુજબ આપણે અહીંયા નાખતા જઈશું. તો હવે આ રીતે લોટ નાખતો જવાનો છે અને સરસ રીતે હલાવતું જવાનું છે. તો આને આ રીતે તમે હાથ વડે અથવા તો ચમચાની મદદથી આ રીતે ઉપર નીચે કરો એટલે સરસ એવો ચણાનો લોટ આ આપણે પટ્ટી સાથે ચીપકી જશે. તો અહીંયા જોઈ શકો છો કે સરસ એવો લોટ આપણે અહીંયા પટ્ટી સાથે ચોંટી ગયો છે. તો હજી આપણે અહીંયા જરૂર પડશે એટલો લોટ પાછો એડ કરીશું. તો અહીંયા પહેલાં આ રીતે સરસ એવો ઉપર નીચે કરી લઈએ એટલે જુઓ કે સરસ એવું થઈ ગયું છે. તો અહીંયા એકદમ સરસ એવા જો થોડીવાર પડ્યા રહેવા દીધા એટલે પાછું અહીંયા પાણી છૂટી અને સરસ એવા રસાદાર થઈ ગયા છે. તો હવે આપણે આ પટ્ટીને એક એક કરી અને તળી લેશું. તો આ રીતે આપણે તેલમાં ફ્રાય કરવાની છે. તો તેલમાં ફ્રાય કરવા માટે આપણે અહીંયા તેલ મૂકી દીધેલું છે. તો અહીં તેલ ગરમ થઈ જાય એટલે આપણે પટ્ટી પાડી લઈશું. તો પટ્ટી આપણે અહીંયા પહેલી વારમાં નથી આપણે પરફેક્ટ તળવાની. તો આપણે પહેલાં આ રીતે નાખી અને 2 જ મિનિટમાં કાઢી લઈશું. તો અહીંયા 2 મિનિટ પણ ન રહેવા દો તો પણ આપણે ચાલે. તો હવે આપણે આમાં પટ્ટી પાડી લઈએ અને આપણે એમાં થોડીવાર હલાવી અને તરત જ કાઢી લેવાની છે, કેમ કે આપણે અહીંયા પરફેક્ટ હજી પહેલી વારમાં નથી ચોળવવાની. તો અહીંયા આ રીતે આપણે જુઓ, પટ્ટી મસ્ત એવી તળાઈ રહી છે અને મોઢામાં પાણી આવી ગયું છે. તો અહીંયા ઘરે બધા રાહ જોઈ રહ્યા છે કે પટ્ટી ક્યારે બનીને તૈયાર થાય. તો અહીંયા ચોમાસાની સિઝનમાં ઘરે ઘરે આ વસ્તુ વધારે બનતી હોય છે. તો એકદમ ઇઝી અને સરળ રીતે બનાવવા માટે આ ટ્રીક અપનાવજો, ખૂબ સરસ એવી બની અને તૈયાર થાય છે. તો આ રીતે આપણે હજી કાચા પાકી ચોળવી અને કાઢી લેવાની છે. તો અહીં આપણે બધી જ પટ્ટી એ રીતે તળી લઈશું. તો અહીંયા પહેલી વારમાં આપણે આ રીતે તળી અને સાઈડમાં કરતા જઈશું. તો આ રીતે તમે કરશો ને તો તમારી પટ્ટી પણ ક્રિસ્પી અને સરસ એવી પરફેક્ટ જ બનશે. તો અહીંયા ખાતા આપણે ધરાવી નહીં એટલી સરસ પટ્ટી બનશે. તો અહીંયા જુઓ કે આ રીતે હું તળી તળી અને સાઈડમાં કાઢતી જાઉં છું. તો આ રીતે તમે બનાવશો ને તો ફટાફટ તમારી પટ્ટી પણ જલ્દીથી બની જશે. તો અહીંયા જુઓ, સરસ એવી બધી જ પટ્ટી તળાઈ ગઈ છે અને સરસ એવી દેખાઈ પણ રહી છે. જુઓ, તો આ રીતે આપણે પાછી આને ફ્રાય કરવાની છે. તો એકદમ સરસ એવી તળાઈ અને જો એકદમ નોર્મલ રાખેલી છે આપણે, તો આ રીતે જ નોર્મલ રાખવાની છે. હવે આપણે એને બીજી વાર ફ્રાય કરી લઈએ. તો આ રીતે પાછી આપણે ફરી તેલમાં ડીપ કરી અને તળશું. તો આ રીતે તળશો ને એટલે બીજી વારમાં ફટાફટ તળાઈ અને તૈયાર થઈ જશે. તો અહીંયા તો આ રીતથી જે કોઈ પટ્ટી બનાવતા હોય તો એ એકવાર કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરે. તો અમે અહીંયા સાઈડમાં બટેકા પૂરી પણ બનાવેલી છે. જુઓ, સરસ એવી ફૂલેલી અને મસ્ત બની છે. તો અહીંયા આપણે બટેકા પૂરી અને આપણે પટ્ટી ભજીયા બનાવ્યા છે. તો સરસ એવી છે ને આપણી બટેકા પૂરી અને ભજીયા. તો આ રીતે પટ્ટી મરચાંના ભજીયા ખાવાની ખૂબ મજા આવે છે. તમારે બહાર ક્યારેય ખાવા જવું નહીં પડે. તો આ ટ્રીક સાથે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને પહેલી જ વારમાં તમારી સરસ એવી પટ્ટી બનીને તૈયાર થશે. જો તમને નહીં આવડતી હોય અને આ રીત અપનાવશો તો પણ તમારી પટ્ટી સરસ એવી બનીને તૈયાર થશે. તો અહીંયા છે ને એકદમ પ્રોગ્રામ જેવી જ પટ્ટી. તો હવે આપણે આ બધી જ આ રીતે બીજી વારમાં ફ્રાય કરી લઈશું. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો. તો હવે આપણે અહીંયા પટ્ટી બધી તળાઈ ગઈ છે અને જુઓ કે સરસ એવી ક્રિસ્પી અને કરકડી થઈ ગઈ છે. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.